AHMEDABAD શહેરમાં સાત સ્થળોએ આઇકોનિક રોડ બનાવવામાં આવશે, જેમાં હાલમાં એરપોર્ટથી હાંસોલ જવામાં માર્ગ ઉપર આઇકોનિક રોડ બન્યો છે, જે બાદ વધુ સાત સ્થળોએ આ આઇકોનિક રોડ બનાવવામાં આવશે. અમદાવાદમાં એકવીસ કિલોમીટરના અંતરમાં ત્રણસો પચાસ કરોડના ખર્ચે સાત આઇકોનિક રોડ બનશે. ત્યારે એરપોર્ટ સર્કલથી દફનાળા જંકશન સુધીના માર્ગ ઉપર ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરનો રોડ બનશે, જે બાદ નરોડા મુક્તિધામથી દહેગામ જંકશન ખાતે અઢી કિલોમીટરનો રોડ, કેન્યુક ચાર રસ્તાથી શ્યામલ ક્રોસ રોડથી એસજી હાઈવે સુધીના ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટરનો રોડ આઇકોનિક બનાવવામાં આવશે. ઇસ્કોનથી પકવાન જંકશનનો દોઢ કિલોમીટરનો રોડ આઇકોનિક બનાવવામાં આવશે. તે ઉપરાંત વિસન સર્કલથી તપોવન સર્કલના અઢી કિલોમીટરના રોડ, કેશવબાગથી પકવાન જંકશનના સવા બે કિલોમીટરના રોડને આઇકોનિક રોડ બનાવવામાં આવશે. તે ઉપરાંત એએમસી હદમાં આવતા બે બ્રિજ, ઇન્કમટેક્સ અને ઠક્કરનગર બ્રિજને લગાવવામાં આવશે અને સાઉન્ડ બેરિંગ લગાવવામાં આવશે, જે બ્રિજ ઉપર બે કરોડ રૂપિયાના ખર્ચે સાઉન્ડ બેરિંગ લગાવવામાં આવશે. જ્યારે બ્રિજ ઉપર સાઉન્ડ બેરિંગ લગાવવામાં આવતા આસપાસના ઓફિસ, સ્કૂલ, કોલેજ સહિતના ત્રીસથી સુડતાલીસ ડેસિબલ સાઉન્ડના ટ્રાન્સમિશનમાં ઘટાડો થશે.
અત્યારે હાલ હાંસોલથી એરપોર્ટ સુધીનો આપણે એક આઇકોનિક રોડ તૈયાર કર્યો છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને. એ સિંગલ ટેન્ડર પાડતા સિંગલ ટેન્ડરમાં કોઈ કોન્ટ્રાક્ટર ટેન્ડર ભરતું નહોતું. એના હિસાબે અમે આખો એક સાત રોડનું એક પેકેજ બનાવ્યું મોટું, અને સાડા ત્રણસો કરોડના રોડ આખા અમદાવાદમાં સાતેય ઝોનમાં એક એક રોડ આઇકોનિક એરપોર્ટ જેવો સારો બનશે. આઇકોનિક રોડની સાતે ઝોનના થઈને લગભગ એકવીસ કિલોમીટરનો રોડ હશે. થ્રી લાઇન એક મીટરથી દોઢ મીટર સુધીની central median green patch, plantation walkway, theme base landscaping, રોડની પહોળાઈમાં વધુ રોડ સર્વિસનું પ્રોવિઝન, ઓલિમ્પિક થીમ બેઝ કેન્યુકથી શ્યામલથી એસજી હાઈવેનું ડેવલપમેન્ટ, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની બિન, બફર ઝોનમાં વેન્ડિંગ ઝોન, ગઝેબો, બેસવા માટે benches, walking track, children play area, જાહેરાત માટેના હોર્ડિંગ્સ, અલગ પ્રકારની લાઇટિંગ, આ આ પ્રકારના આઇકોનિક રોડમાં હશે.